નમસ્કાર, Aradhana Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગામી માત્ર પાંચ મિનિટમાં ગુજરાતમાં શું શું થવાનું છે એ જાણીને તમે ચોંકી જશો. તો તૈયાર થઈ જાઓ, કારણ કે સમાચારોની સ્પીડ ખૂબ જ તેજ રહેવાની છે.
શું કમોસમી વરસાદ ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી દેશે? મગફળીના રેકોર્ડ બ્રેક ભાવથી શું ખેડૂતોના ઘરે દિવાળી આવશે? ઉત્તર ભારતની કાતિલ ઠંડી ગુજરાતમાં કેવો કહેર વર્તાવશે? શું ડુંગળીના ભાવ ફરી એકવાર સામાન્ય માણસને રડાવશે? બંગાળની ધરતી પરથી અમિત શાહે કોને લલકાર્યા? અમદાવાદ સિવિલે એવો તે કયો કમાલ કર્યો કે આખો દેશ જોઈ રહ્યો છે? દક્ષિણ ગુજરાતની જમીન નીચે એવું તો શું થઈ રહ્યું છે કે એ વારંવાર કંપી રહી છે? અને હા, સૌથી ખાસ રિપોર્ટ જેની સૌ રાહ જોઈ રહ્યા છે, એકત્રીસ ડિસેમ્બરની રાત માટે પોલીસનો એવો સિક્રેટ પ્લાન શું છે જે જાણીને સૌ કોઈ દંગ રહી જશે?
આ તમામ સમાચારો વિશે આપણે વિગતવાર વાત કરીશું, પણ એ પહેલાં અમને આપના સપોર્ટની જરૂર છે. તો ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દો, અમારી Aradhana Gujarati ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં એ જરૂર જણાવજો કે આપ કયા શહેર કે ગામથી આ બુલેટિન જોઈ રહ્યા છો.
તો સૌથી પહેલા વાત કરીએ એ ચિંતાની જે સીધી આકાશમાંથી વરસી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક એવી આગાહી કરી છે જેણે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે.
જી હા, આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં કચ્છ, રાધનપુર, મહેસાણા અને બનાસકાંઠામાં માવઠું પડી શકે છે. આ કમોસમી વરસાદથી ખેતરોમાં ઉભેલા જીરું, રાયડો અને ઘઉં જેવા રવિ પાકને મોટું નુકસાન થવાનો ભય છે. ખેડૂતોને તેમના તૈયાર પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે. તમારા વિસ્તારમાં હવામાનની શું સ્થિતિ છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
એક તરફ જ્યાં માવઠાની ચિંતા છે, તો બીજી તરફ ખેડૂતો માટે એક સારા સમાચાર પણ છે. ખાસ કરીને જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે તેમના માટે તો જાણે લોટરી લાગી છે.
આજના સૌથી મોટા સમાચાર, હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવે તમામ રેકોર્ડ્સ તોડી નાખ્યા છે. પ્રતિ વીસ કિલોના અધધર અઢારસો સિત્યોતેર રૂપિયાનો ભાવ બોલાયો છે. આ એક ઐતિહાસિક સપાટી છે જેનાથી ખેડૂતોના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ છે. શું લાગે છે, આ ભાવ વધારો ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારશે? તમારા વિચારો જણાવો.
હવે તૈયાર રહેજો કાતિલ ઠંડીનો સામનો કરવા માટે, કારણ કે ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાની સીધી અસર હવે ગુજરાત પર થવાની છે.
જુઓ, ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં બરફવર્ષા થઈ રહી છે અને ત્યાંથી આવતા ઠંડા પવનોને કારણે ગુજરાતમાં તાપમાનનો પારો નીચે જશે. આગામી દિવસોમાં હાડ થીજવતી ઠંડી અને ગાઢ ધુમ્મસનો અનુભવ થઈ શકે છે. શું તમારા શહેરમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે?
અને હવે એ સમાચાર જે તમારા રસોડાનું બજેટ બગાડી શકે છે. સાવધાન, ડુંગળીના ભાવમાં ફરી એકવાર ભડકો થયો છે.
મહારાષ્ટ્રની બજારોમાં ડુંગળીનો ભાવ પ્રતિ ક્વિન્ટલ અઢારસોથી ઓગણીસો રૂપિયા સુધી પહોંચી ગયો છે.
નિષ્ણાતોનું કહેવું છે કે પાકને થયેલા નુકસાન અને ઓછા પુરવઠાને કારણે આ ભાવ વધ્યા છે અને તેની અસર ટૂંક સમયમાં જ ગુજરાતના બજારોમાં પણ જોવા મળશે, જે સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર કરશે. પણ હજુ ક્યાંય જશો નહીં, કારણ કે આગળ આવી રહ્યું છે બંગાળનું રાજકીય તોફાન. એ પછી વાત કરીશું અમદાવાદના એ મેડિકલ ચમત્કારની, જેણે દેશભરમાં નામના મેળવી છે. અને અંતે એક ખાસ રિપોર્ટ, જેની સૌ રાહ જોઈ રહ્યા છે, એકત્રીસમી ડિસેમ્બર માટે પોલીસનો સિક્રેટ પ્લાન. તો જોડાયેલા રહો. તો ચાલો ફરી સમાચારો તરફ વળીએ. રાજકીય ક્ષેત્રેથી મોટા સમાચાર આવી રહ્યા છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર સામે મોરચો માંડ્યો છે. કોલકાતામાં એક જંગી સભાને સંબોધતા અમિત શાહે ટીએમસી સરકાર પર ગંભીર આરોપો લગાવ્યા. તેમણે કહ્યું કે વોટ બેંકની રાજનીતિને કારણે રાજ્યમાં ઘૂસણખોરી વધી રહી છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, જે દેશની સુરક્ષા માટે મોટો ખતરો છે. આ નિવેદનથી બંગાળના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. રાજકારણની ગરમાગરમી વચ્ચે હવે એવા સમાચાર જે દરેક ગુજરાતીને ગર્વ અપાવશે. આ સમાચાર છે આરોગ્ય ક્ષેત્રે અમદાવાદની એક મોટી સિદ્ધિના. પાંચસો, જી આ આ માત્ર એક આંકડો નથી, આ પાંચસો લોકોને મળેલું નવજીવન છે. અમદાવાદની IKDRC એટલે કે કિડની હોસ્પિટલે એક જ વર્ષમાં પાંચસો સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીને રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો છે. કોઈ સરકારી હોસ્પિટલ માટે આ એક અવિશ્વસનીય સિદ્ધિ છે. ચાલો, આ ડોક્ટરોની ટીમને કોમેન્ટમાં એક સલામ તો બને જ. હવે વાત દક્ષિણ ગુજરાતની, જ્યાં ધરતીના પેટાળમાં થઈ રહેલી હલચલને કારણે લોકોમાં ભયનો માહોલ છે. નવસારી જિલ્લાના વાંસદામાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. જો કે આંચકો હળવો હોવાથી કોઈ નુકસાન થયું નથી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી વારંવાર આવતા આવા આંચકાઓને કારણે સ્થાનિક લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. વૈજ્ઞાનિકો આને સ્થાનિક ફોલ્ટ લાઇનની સક્રિયતા ગણાવી રહ્યા છે. અને હવે એ ખાસ રિપોર્ટ જેની આપણે શરૂઆતથી વાત કરી રહ્યા છે. જો એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે ઉજવણીનો કોઈ પ્લાન હોય તો ગુજરાત પોલીસનો આ એક્શન પ્લાન જાણી લેવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ પ્લાન ખરેખર સૌને ચોંકાવી દેશે. તો ધ્યાનથી સાંભળો, પોલીસનો ચાર સ્તરીય માસ્ટર પ્લાન. પગલું એક, લોખંડી સુરક્ષા. રાજ્યની તમામ સરહદો સીલ કરી દેવાશે અને શહેરોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. પગલું બે, સઘન ચેકિંગ. આંતરરાજ્ય ચેકપોસ્ટ પરથી પસાર થતા દરેક વાહનની કડક તપાસ થશે. પગલું ત્રણ, ડ્રંક એન્ડ ડ્રાઈવ પર તવાઈ. બ્રીથ એનાલાઇઝર સાથે પોલીસની ખાસ ટીમો દરેક જગ્યાએ તૈનાત રહે. અને પગલું ચાર, ટેક્સ સર્વેલન્સ. સીસીટીવી અને ડ્રોન કેમેરાથી આખા રાજ્ય પર નજર રાખવામાં આવશે. પોલીસની આટલી જબરદસ્ત તૈયારીઓ પછી શું આપણે આશા રાખી શકીએ કે નવા વર્ષની ઉજવણી કોઈ પણ અનિચ્છનીય ઘટના વગર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે? આ એક મોટો સવાલ છે. તો આજના આ ન્યૂઝ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ ઝડપી અને સચોટ સમાચારો માટે જો હજુ સુધી ના કર્યું હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને અમારી ARADHANA GUJARATI NEWS ચેનલને હમણાં સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય હિન્દ.